ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? સારા હશો એવી હું આશા રાખું છું. બની રહો મારા આ બ્લોકમાં. હવે હું સવારમાં સાડા સાત વાગી ચૂક્યા છે. હવે હું આવી ગયો છું મારી પરવરની વાડીમાં. હવે અમારા બે ત્રણ ચાર છોકરાઓને અમે લીધા છે આજે પરવર તોડવા માટે. હવે અમારે બીજી વાર પરવર તોડ્યા છે મેં. સરસ મજાની આ પરવરની વાડીમાં આપ સૌનું સ્વાગત છે. તો તમે બની રહો આ વિડીયોમાં અને આનંદ માણતા રહો. કેવી છે મારી પરવરની વાડી તમે જોઈ શકો છો. સરસ મજાનો આજ હમણાં આ પરવરની વાડીમાંથી અમે આજે પરવર તોડ્યા છે અને હજુ તોડવાનું ચાલુ જ છે. તમે બની રહો આ બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમારા આ નવી વાડી બીજી વારની તોડ પરવરની શાક ખાવા માટે તમે પણ આવજો. સરસ મજાના પરવર તોડીને હું તમારે સુધી મોકલાવી આપીશ. તો તમે સરસ મજાની આ પરવરનું શાક તો કોઈક વાર ખાધું જ હશે. તો તમે આ વિડીયોના વધારે વધારે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. તો મિત્રો, બની રહો આ વિડીયોમાં. સરસ મજાના આ પરવર અમે એક અહીંયા તમે જોઈ શકો છો. સરસ મજાનું આ પરવર જોઈ શકો છો, કેવું સરસ મજાનું આ જો. હવે આ પરવરની અમારે લગભગ શ્રાવણ મહિનાની અંદર વાવેતર કરવું પડે છે ચોમાસામાં. અને એના વેલા જો બિયારણ છે ને એ વેલાથી જ એનું ઉત્પાદ રોપા રોપણ કરવામાં આવે. એનો કોઈ બી નથી આવતું, એનો વેલો દાબવામાં આવે એ લગભગ અડધા ફૂટની અંતરમાં, અને એ જમીનમાં ઉપર માટી વાળવું પડે અને શ્રાવણ મહિનાની અંદર એને વાવેતર કરી દેવામાં આવે છે. હવે એનું ઉત્પાદન મિત્રો બે અઢીથી બે અઢી મહિનાની અંદર ચાલુ થઈ જાય છે. તમે જોઈ શકો છો, હવે નાના નાના આ વેલાઓ આછા આછા છે, પણ એમાં પરવરનો ફળ આવી ગયું છે. તો તમે પણ આવી પરવરની વાડી કરો ત્યારે આવી રીતે જ કરજો. તમે જોઈ શકો છો આ વિડીયોમાં સરસ મજાના મોટા મોટા ફળ પણ આવ્યા છે. એમાં ખાતર પણ નાખી દીધું છે, નિંદામણ થઈ ચૂક્યું છે. તો અમારા કિસાન મિત્રોને તમે ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ આપજો. તરબૂચની જેમ લાગેલા છે. જો તમે આ પરવર કેટલા મોટા છે, જો આ ફળ જુઓ તમે. આવી માવજત કરવામાં આવે, ખાતર નાખવામાં આવે, પાણી પાવામાં આવે, નિંદામણ કરવામાં આવે ત્યારે બેથી અઢી મહિના ત્રણ મહિનાની આસપાસ થાય ત્યારે ખેડૂતની આવક આવતી હોય. તો સવાર સવારમાં મેં તમને આ પરવરની વાડીના પણ દર્શન કરાવું, આ પરવર કેવી રીતે લાગે, કઈ રીતે વાડી કરવામાં આવે એના પણ દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો આ વિડીયોમાં સરસ મજાનું આ દ્રશ્ય તમે જોઈ શકો છો. ખૂબ આ વિડીયોને જોઈને તમે લાઈક સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોઈને ભૂલી નહીં જતા, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે સબસ્ક્રાઈબ કરશો ને તો આવી જ બીજી બીજી નવી નવી વાડીઓના હું તમારા સુધી વિડીયો પહોંચાડીશ. સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે પણ ખૂબ સારા હશો અને આવી વાડી કરતા હશો એવી હું પણ આશા રાખું. હવે બાજુમાં જ અમારી પૂર્ણા નદીનો લીવર છે, તો એનો અવાજ પણ તમે સાંભળી શકો છો. સુંદર મજાનો પાણીનો તમે અવાજ સંભળાય છે. અને અમારા ગામડાની અંદર તો ખૂબ સારી આવી દ્રશ્યો જોવા મળી રહે. આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાનું આ નદીનું દ્રશ્ય. તમને થોડું બતાવું મિત્રો, કેવું સરસ લાગશે તમે જોઈ શકો છો. જો ખૂબ સરસ મજાનું આ દ્રશ્ય તમે જોઈ શકો છો. આવા નવા નવા વિડીયો, નવા નવા દ્રશ્યો હું તમારા સુધી પહોંચાડતો રહીશ. તમે આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આ સૌંદર્યનું તમે મજા માણી શકો છો. આમાં આ જંગલી બેલ છે, એના સુંદર મજાના આ પીળા પીળા ને આ લીલા ફૂલ કેટલા સરસ લાગે છે. જો તમે આ વિડીયોમાં આ જો કેટલું સરસ મજાનું આ સૌંદર્ય છે, એના દ્રશ્યો છે. સરસ મજાનું આ નદીના કિનારા પર આવા રંગબેરંગી ફૂલો છે. તમે કુદરતની કળા જુઓ તો ખરા, આ પ્રકૃતિની કળા જુઓ, કેવી સરસ મજાનું આ કુદરતે આપણને આ દેણ આપ્યું છે, સરસ મજાનું. તો આ પ્રકૃતિને આપણે ધન્યવાદ કરીએ. તો મિત્રો, તમે સવાર સવારમાં અમારી જેમ ખેતીવાડીએ જતા હશો, કામકાજ ચાલુ કરી દીધું હશે. તમે પણ આવા કિસાન હશો તો તમને ખબર તો હશે જ કે આ કેટલી મહેનત કરવી પડે, કેટલો પરિશ્રમ કરવાનો હોય. અને આપણને તો ગામડામાં સમય પણ ન મળે આવે તો અત્યારે, કેમ કે કામ જ એટલું બધું હોય, મજૂરની બહુ બધી કમી હોય, મજૂર તો મળતા જ નહીં હોય. પહેલી વાત તો બધું મળે તમને, પણ મજૂર નહીં મળે. હવે ખેતી કરવું જ બહુ અઘરું છે મિત્રો, બહુ એટલે બહુ મુશ્કેલી. એક મજૂર હોતું હોય ને તો પણ મુશ્કેલી પડતી છે હવે તો ગામડામાં. તો આ ગામડાના વધારે પૂરતા કિસાન મિત્રો, તમે વધારે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મારા આ ચેનલને. અને આ વાડીમાં પરવરની વાડી કરતા હોય તો જાણકારી માટે ફોન કરજો. સરસ આ બે કોથળી નીકળી છે, હવે તો મુહૂર્ત જ છે, હજુ બીજી વાર જ તોડ તોડી છે પરવરની. તો તરબૂચની જેમ એને ઉભારા કરવું પડે આવી રીતે. આ તમે જોઈ શકો છો, એને સાઈડ પર રોપણ કરવામાં આવે પરવરને. એના મંડપ મંડપની કંઈ જરૂર જ નથી હવે તો, આ વધારાનો ખર્ચો નથી કરતા હવે અમે, હવે નીચે જ પરવરની વાડી કરી દેશે. તો મિત્રો તમે બની રહો આ વિડીયોની અંદર.
અને આવી રીતે વાડી કરજો અને આ વાડીમાંથી તમે આવી પરવરની વાડી કરીને ખૂબ સારી પૈસાની આવક લેજો, ખુશ રહેજો પરિવાર જોડે અને આગળ વધતા રહેજો. એવા જ આ મારા માતાજીના ધામ તરફથી આપ સૌને આશીર્વાદ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, મારા મિત્રો, હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. મારે આજે રવિવાર છે, હવે ખૂબ સારા બધા ભક્તજનો આવવાના છે, તો મારે દવા બનાવવાની છે. હવે હું મંદિરે જઈ રહ્યો છું, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. હવે હું મંદિરે જાઉં છું, તો તમે પણ તમારા કામમાં લાગી જજો અને વિડીયોમાં બની રહેજો અને વિડીયો જોતા રહેજો. ચાલો, સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં વિડીયોને શેર કરતા રહેજો. હસતા રહો અને હસાવતા રહો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.